નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર 10 તરલના યાંત્રિક ગુણધર્મોમાં આપ સૌનું સ્વાગત છે. ચેપ્ટર નંબર 9માં આપણે ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મોની વાત કરી. પદાર્થની ત્રણ ભૌતિક અવસ્થાઓ ઘન, પ્રવાહી અને વાયુ, એમાં ઘનના ગુણધર્મોની ચેપ્ટર 9માં આપણે ચર્ચા કરી. ચેપ્ટર 10માં આપણે તરલ એટલે કે પ્રવાહી અને વાયુ ગુણધર્મોની ચર્ચા કરવાના છીએ. તો અહીંયા આપણે physics માં જ્યારે ઘન, પ્રવાહી અને વાયુને જુદા પાડીએ છીએ ત્યારે અહીં આપણે physics ભૌતિક વિજ્ઞાન એટલે ભૌતિક ગુણધર્મોની દ્રષ્ટિએ જ માત્ર અલગ પાડીએ છીએ. રાસાયણિક ગુણધર્મો, એના બંધારણ, એની ચર્ચા આપણે અહીંયા ભૌતિક ગુણધર્મોમાં કરતા નથી. તો અહીંયા એની સાથે સંકળાયેલી બેઝિક ભૌતિક રાશિઓની આપણે ચર્ચા કરવી છે. તો જુદા જુદા પોઈન્ટ ઉપર આપણે આગળ વધીએ. તો આકારની વાત કરીએ. ઘન પદાર્થ જનરલી કોઈ એક નિશ્ચિત આકાર ધરાવે છે. ઘન પદાર્થ છે એ નિશ્ચિત આકાર ધરાવે છે, કોઈ ચોક્કસ આકાર છે. પ્રવાહી અને વાયુ, તો કે આમ તો એવું કહી શકાય કે પાત્ર જેવો આકાર, આપણે જ્યાં એને ભર્યું હોય એના જેવો આકાર ધારણ કરે, અર્થાત અનિશ્ચિત છે, એને કોઈ ચોક્કસ આકાર હોતો નથી. એ જ રીતે કદની વાત કરીએ તો કદ છે એ ઘન પદાર્થ માટે નિશ્ચિત છે, પ્રવાહી માટે પણ નિશ્ચિત છે, વાયુ માટે અનિશ્ચિત. તમને એમ થશે આ સાલું આમાં કેમ જુદું પડ્યું? તો વાયુ તમે જ્યાં ભરો ને એ બધી જગ્યા રોકી લે. વાયુને તમે જ્યાં ભરો ત્યાં જગ્યા રોકી લે. આવડાકડા બોક્સમાં ભરો ને તો એટલી જગ્યા રોકી લે, આવડા બોક્સમાં ભરો તો એટલી જગ્યા રોકી લે. એ આરામથી એકબીજા સાથે છૂટા છવાયા ગોઠવાઈ જશે. એટલે જેવડું પાત્ર એવડું કદ. એટલે અહીંયા અનિશ્ચિતતા એટલે આના જેવી વાત થઈ, પાત્ર જેવડું કદ હોય, કોઈ એને નિશ્ચિત કદ આપણે કહી શકીએ નહીં. તો બાહ્ય દબાણની વાત કરીએ અથવા બળની વાત કરીએ અથવા પ્રતિબળની વાત કરીએ, એનાથી કદનો ફેરફાર કરવાની વાત આવે. તો ઘન પદાર્થમાં છે એમાં જે ફેરફાર થાય એ ઓછો થાય. કોની સરખામણીએ? તો કે પ્રવાહી અને વાયુ. પ્રવાહી અને વાયુ છે એ ઘન પદાર્થની સરખામણીએ વધુ ફેરફાર દેખાડે અથવા તો ઓછા પ્રતિબળે આમાં ફેરફાર આવી જાય. જ્યારે ઘનમાં ઓછું પ્રતિબળ હોય તો એમ ઝટ ફેરફાર ન આવે. તો દબનીયતાની વાત કરીએ, દબનીયતા એટલે દબાણ અથવા પ્રતિબળની અસર. તો ઘન પદાર્થ પર ઓછી, પ્રવાહીમાં વધુ અને વાયુમાં સૌથી વધુ. સરળતાથી પોતાનું વાયુ પોતાનું કદમાં ફેરફાર કરે છે. બરાબર છે. આકાર પ્રતિબળની અસર, આકારનો બદલાવ થાવ તો અહીંયા જ વાત થઈ, કદનો ફેરફાર ઓછો કરે છે એમ આકાર પ્રતિબળ પણ ઓછું. એક સરખું તમે બળ લગાડો ને તો આકાર પ્રતિબળ ઘનમાં સૌથી ઓછું આવે.
અહીંયા પ્રવાહીમાં એનાથી વધુ આવે અને વાયુમાં એનાથી વધુ. આમ તો જનરલી તરલ માટે કદ પ્રતિબળની, સોરી, આકાર પ્રતિબળની વાત જ ન કરી શકાય. કારણ શું? તો કે આકાર છે ને કોઈ નિશ્ચિત છે જ નહીં, એટલે આ વાત આમ તો ઊભી જ ન રહે, કારણ કે આકાર છે જ નહીં. પણ તો પણ સરખામણી કરવી હોય તો વધારે સારું ઘન પદાર્થનું કાર્ય રહે, એની અસરકારકતા રહે. પ્રવાહી અને વાયુ માટે આ મુદ્દો લાગુ પાડી શકાય નહીં, એના જેવી વાત છે. તો આ આપણે બેઝિક વાત કરી ઘન, પ્રવાહી અને વાયુ. ચેપ્ટર છે, એ ચેપ્ટર શું છે એ પ્રસ્તાવનામાં નથી, એવો પાર્ટ એ થોડોક ચર્ચામાં લઈએ. ચેપ્ટર છે તરલ. હવે તરલ શબ્દ ક્યાંથી આવ્યો? તરલ, તરલ શબ્દમાં પેલા બે શબ્દો છે એના ઉપરથી એવું લાગે કે તરી શકે તેવું, પણ તરી કરતા વધારે સારો શબ્દ છે વહી શકે. વહી, વહન થાય, વહન થઈ શકે તેવું દ્રવ્ય. એટલે અહીંયા આપણે બે પ્રકારની ભૌતિક અવસ્થા લેવાની થાય, પ્રવાહી અને વાયુ. એ બંને વહન થઈ શકે એવા દ્રવ્યો છે, વહી શકે એવા દ્રવ્યો છે, એટલે એમને તરલ ગણી શકાય. હવે પ્રવાહી અને વાયુ વહન થઈ શકે એવા દ્રવ્યો છે એટલે એને આપણે તરલ કહેશું. અને તરલને જુદી જુદી સ્થિતિઓ અનુસાર જુદા જુદા વિભાગોમાં વહેંચશું. કેવી રીતે? તો કે એ વિભાગોની વાત કરીએ તો અહીંયા આપણે બે ભૌતિક અવસ્થાની વાત કરી, પ્રવાહી અને વાયુ. પ્રવાહી અને વાયુ જ્યારે આવી ભૌતિક અવસ્થાની વાત આપણે કરીએ છીએ ત્યારે તરત જ આપણા મગજમાં પ્રવાહી તરીકે આવે પાણી, અને પાણી છે H2O છે, એને આપણે કહીએ છીએ ડાય હાઇડ્રોજન ઓક્સાઇડ. અને જ્યારે વાયુ શબ્દ બોલીએ ત્યારે પરંપરાગત રીતે વાયુ એટલે આપણા મગજમાં સામાન્ય શબ્દ આવે હવા, હવા, એર, ઉચ્ચારણ બોલાય એર. એની ગતિની અવસ્થાઓ, બંને માટે બે ગતિની અવસ્થાઓ શક્ય છે, બંને માટે ગતિની બે અવસ્થાઓ શક્ય છે અને એના મુજબ એના અભ્યાસ નક્કી થાય. પ્રવાહી અને વાયુ બે પ્રકારની ગતિની અવસ્થા ધરાવી શકે, કાં તો એ સ્થિર હોય અને કાં તો એ ગતિમાન હોય, કાં તો એ સ્થિર હોય અને કાં તો એ ગતિમાન હોય.
જો સ્થિર છે તો એને ઇંગ્લિશમાં કહેવાય સ્ટેટિક. ઇંગ્લિશમાં શું કહેવાય? સ્ટેટિક. અને ગતિમાન છે તો એને ઇંગ્લિશમાં કહેવાય ડાયનેમિક. એના પરથી ભૌતિક વિજ્ઞાનની પેટા શાખાઓ પડે. કોના જેવી વાત છે? તો કે એન્જિનિયરિંગ એટલે તો કે એન્જિનિયરિંગમાં 40થી 45 બ્રાન્ચો આવે. Electronics and communication engineering, computer engineering, information technology, mechanical engineering, chemical engineering. યંત્રોનો અભ્યાસ કરવો હોય તો મિકેનિકલ એન્જિનિયરિંગ ભણવું પડે, કોમ્પ્યુટરનો અભ્યાસ કરવો હોય તો કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, એવી રીતે કન્સ્ટ્રક્શન રિલેટેડ અભ્યાસ કરવો હોય તો સિવિલ એન્જિનિયરિંગ. એ જ રીતે અહીંયા તરલની પણ પેટા બ્રાન્ચો પાડી નાખી છે. જો તરલ સ્થિર હોય અને વાયુ અને પ્રવાહીમાંથી પ્રવાહી માટે હાઇડ્રો શબ્દ પસંદ કરવામાં આવ્યો છે અને આ શબ્દ એ ભેગા કરીએ એટલે આના પરથી આ જે બ્રાન્ચ છે એનું નામ પડે હાઇડ્રોસ્ટેટિક. જ્યાં સ્થિર પ્રવાહીનો અભ્યાસ કરવામાં આવે, સ્થિર પ્રવાહીના ભૌતિક ગુણધર્મોનો અભ્યાસ કરવામાં આવે ત્યાં હાઇડ્રોસ્ટેટિક. પછી એ જ રીતે અહીંયા તો કે હાઇડ્રો ડાયનેમિક. જો વાયુ સ્વરૂપે તરલ હોય અને તરલ સ્થિર હોય એટલે અગેન ઇંગ્લિશ શબ્દ સ્ટેટિક અને આ એર, એટલે આનો પરથી આનું નામ બનાવવામાં આવ્યું એરોસ્ટેટિક અને આ થશે એરોડાયનેમિક. તો તરલના યાંત્રિક ગુણધર્મ, તરલનું મિકેનિક્સ એટલે કે અહીંયા ફ્લુઇડ મિકેનિક્સ, ટોટલ આવી ચાર પેટા બ્રાન્ચોમાં વહેંચવામાં આવે છે. તો આ રીતે આપણે ટોટલ ચાર વિભાગમાં ચેપ્ટર આગળ ભણીશું: હાઇડ્રોસ્ટેટિક, હાઇડ્રોડાયનેમિક, એરોસ્ટેટિક અને એરોડાયનેમિક. જનરલી સ્ટેટિકના બંને પોર્શન સાથે હશે અને ડાયનેમિકના બંને પોર્શન સાથે હશે, કારણ કે બંનેના ગુણધર્મો એકબીજાને મળતા આવે છે. તો આ સાથે પ્રસ્તાવનાની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. Thank you.